હોય, કાકો હારો હોય, દાદીઓ હારો હોય, ઇહુન બધા હારું ચિત્ર લઈ જાય. લઈ જાય ને? પણ ઈ લઈ જવાના ચિત્ર બધા બંધ. બંધ ભાઈઓ? સાથ આલી રહ્યા છે એટલે સમજી ગયા છે એટલે હાવ આ ચિત્ર લઈ જવાના નથી, આજથી લઈ જવાના નથી. માત્ર એક હાડી લઈ જવાની લાડી હારું, અને વોર ઘણી જાય ત્યારે પાઘડી લઈ જવાની. બે વસ્તુ લઈ જવાની. ઈહુન હારું કરવાનું છે એટલે બે વસ્તુ લઈ જાવી જોઈએ કે નહીં લઈ જાવી જોઈએ? હા, હાડી અને પાઘડી. અને તઈ જઈએ ત્યારે પાસિયું ઝેલાડવામાં નારિયેળ, કંકુ અને ગોળ, એનાથી રીત રિવાજ પૂરો કરી દેવાનો છે. મંજૂર છે? હા, એકદમ સલાડીએ છે હો ને, કારણ કે આ બધું થઈ ગયેલું છે, પણ આપું આજે અમલમાં લઈ રહ્યા છે. આજે શું કરી રહ્યા છે? અમલમાં. આ બધું આજે પરુણા જાય તો પણ આજથી આ જ રિવાજ, આ જ અમલીકરણ આપણું બંધારણ. અને પાછા લાડી ઘણી જાય, વોર ઘણી જાય, તેર પાછા વળામણું આલે.
હવે આ જે ભીલ પંચ છે, અત્યાર સુધી મેં સાંભળ્યું હતું, જાણ્યું હતું કે દાહોદ, ગરબાડા આ વિસ્તારમાં તમારું ગામના પંચ તો હતા, બહુ મજબૂત પંચ, સરપંચ કે એટલે આખા ગામે માનવું પડે. પણ અમારા સંતરામપુર ને મહીસાગર ને એ વિસ્તારમાં તો કંઈ પંચ જેવું જ નહોતું કંઈ. એટલે બધા પોતપોતાના રાજા, જેને જે કરવું હોય એ કરે. અને પરિણામ એ આવ્યું કે લગ્નમાં દહેજના નામે, ખર્ચાના નામે, રકમના નામે જે મરજી ફાવે એવી ઉઘરાણી કરતા હતા. અને અમે લગભગ એક અભ્યાસ કર્યો આ ત્રણેય જિલ્લાનો. આપણા જે ભીલ સમાજ જે આપણા મોટાભાગે જે છે આપણા ગુજરાતમાં, એ ત્રણ જિલ્લામાં છે. દાહોદમાં સૌથી વધારે સંખ્યા, લગભગ 15 લાખ જેટલી સંખ્યા છે. પછી મહીસાગર અને પંચમહાલ, એમાં 3-4, 3-4 લાખની જેટલી વસ્તી છે. એટલે મોટાભાગે આપણા ભીલોની વસ્તી ગુજરાતમાં આ ત્રણ જિલ્લાઓમાં છે. થોડી ઘણી વસ્તી આજુબાજુના જિલ્લામાં છે. આમ તો જે સાબરકાંઠાવાળા જે ડુંગરી ગરાસિયા કહે છે, એકચ્યુઅલી એ ભીલ છે. ડુંગરી ગરાસિયા ખરેખર એ શબ્દ એ લોકોએ હમણાં જ ખોળી કાઢેલો છે. ભીલ શબ્દ એમને ખરાબ લાગતો હશે. ખરેખર ભીલ શબ્દ એટલો જોરદાર શબ્દ છે કે જો તમે જો તમે ભીલોનો ઇતિહાસ જાણો ને તો તમે બીજો કોઈ શબ્દ વાપરો જ નહીં. પણ આપણી મુશ્કેલી એ છે કે આપણે આપણો ઇતિહાસ જ નથી જાણતા. મેં જ્યારે ભીલોનો ઇતિહાસ જાણ્યો ત્યારે મને બામણ હોય કે ક્ષત્રિય હોય કે રાજપૂત હોય કે કોઈ પણ હોય, એની આંખમાં આંખ નાખીને વટથી વાત કરવાનું મને જે હિંમત આવી એ એનાથી આવી છે. ભીલોનો ઇતિહાસ ઘણો લાંબો છે એટલે હું એમાં નહીં જાઉં, પણ આપણે જે ભીલોનો જે વસ્તી છે એ આ ત્રણ જિલ્લા ઉપરાંત સાબરકાંઠાના જે ડુંગરી ગરાસિયા છે એ પણ ભીલો છે. અને ખરેખર તમે જુઓ ને તો આખા ગુજરાતમાં જે આદિવાસીઓ છે ને મોટાભાગના ભીલો છે, ભીલ જ છે. આ તો અમુક અમુક વખતે લોકોએ, જો કે વસાવાઓ તો ભીલ લખાવે જ છે, વસાવા સરનેમ વસાવા લખાવે, પણ ભીલ વસાવા લખે છે, બરાબર છે. હું એવું માનું છું કે સાઉથ ગુજરાતના એકદમ જે ઢોડિયા પટેલો છે એ કદાચ થોડા સૌરાષ્ટ્ર, સોરી, મહારાષ્ટ્ર જેવી જાતિ લાગે છે આદિવાસીઓની, પણ એ સિવાયના બાકીના બધા આદિવાસીઓ ભીલો છે. પણ હું જે વાત કરતો હતો એ કે આપણે ભીલોનું પંચ બનાવવાનું છે. હવે રાઠવાઓનું પંચ છે, ડુંગરી ગરાસિયાઓનું પંચ છે, પેલી બાજુ ઢોડિયાઓનું પંચ છે, વસાવાનું પંચ છે, પણ એક માત્ર આપણે જો ભીલોનું જો ગણીએ તો આપણું કોઈ પંચ અત્યાર સુધી નહોતું. ગામમાં હશે કદાચ, થોડું ઘણું તાલુકા આજુબાજુનું કામ હશે, પણ આખા સમાજનું એક પંચ હોવું જોઈએ કે જે કોઈ માણસ નિયમનું પાલન ન કરતો હોય, નિયમથી બહાર જતો હોય તો એને નિયમનું પાલન કરાવે. કારણ કે નિયમનું જો આપણે પાલન ન કરીએ તો અત્યારે આપણે ભીલોની જે દશા થઈ છે એવી દશા થાય. છોકરીઓ બીજા સમાજમાં જતી રહે, છોકરીઓ ગમે ત્યાં પરણે, બરાબર છે, અને ડીજે વગાડે, વ્યસનો કરે દુનિયાભરના. હવે તમે વિચાર કરો કે આપણે જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે બીડી ને સિગરેટ લઈને ફરીએ અને બધાને આપીએ કે પીઓ અને જલ્દી જાઓ. જલ્દી એટલે ઉપર, અહીંયા જવાની વાત નથી, ઉપર જવાની વાત છે. જે લોકો બીડી પીવે છે એ પેકેટ ઉપર જોયું છે ફોટા કેવા છે?